જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ. આજે એક વાત એક મસ્ત કરવી ભાઈ, આખો વિડીયો જોજો અને મારા માટે નહીં. આજે જરાક ફોન મૂડમાં રાખ દો. મારે લાઈવ કરવું હતું, કેટલા દિવસથી આ માટે વિડીયો બનાવવો હતો, પણ વિડીયો જે બનાવવા બેહું ને ત્યાં જ ફોન આવે, એટલે પ્લેન મૂડમાં રાખી અને ટ્રાય કરું અત્યારે વિડીયો એક બનાવું. કારણ કે એ મેં લાઈવ એટલા માટે નહોતું કર્યું, આ જ વિડીયાની અંદર તમને એ વિડીયા બધા બતાડવાની કોશિશ કરી કે કોણ વ્યક્તિ છે એના વિશે હું વાત કરવા માગું છું, કઈ જગ્યાએથી આવે, શું કામ કરે. હવે આપણે વધારે મારે કોઈ ભાષણ કરવાનું છે નહીં, તમને આ વિડીયા જ બતાડવાના છે. અને આ છાપું જોઈ લેજો, વાંચી લેજો, જે છાપામાં આવ્યું એના વિશે થોડુંક માહિતી દેવી અને ન્યૂઝમાંય આવશે અને આવવું જ જોઈએ. હમણાં જ થોડાક ટૂંક જ થોડા જ સમયની અંદર હમણાં મહાભાગવત કથાનું આયોજન હતું ને શ્રી વનખંડી ગૌશાળા રાણા ટ્રસ્ટીઓ દ્વારા, એમાં જ હું એમાં જોડાયેલો હોય. અને એમાં જે વ્યક્તિએ સ્થાપના કરી ગૌશાળાની, જે આ બધું આઈડિયા આવ્યા, એ જ વ્યક્તિને મારે થોડીક વાત કરવી. એના જ વિડીયામાં આવશે, તમે આખો વિડીયો જોજો ને મજા આવે ને તો શેર કરજો. તમને એમ લાગે કે આ સમયમાં, આ કલયુગમાં આવા વ્યક્તિઓ જીવે છે ત્યારે જ આ લંપી વાયરસ હોય કે કોરોના હોય કે કાંઈ પણ દુર્ઘટના થતી હોય એ અટકતી હોય, તો આ જે સંસારી સંત કહેવાય, પણ મારો ભાઈ છે એટલે મારે વખાણ કરવા વધારે મને સારું ન લાગે, મારો મોહિયાઈ છે. પણ તમે આ વિડીયા જોજો ને મારે જે વાત કરવી એ 5 વર્ષ પહેલાંની વાત કરીશ, પછી અત્યારની કરી કે જે વ્યક્તિ સાઉદી અરેબિયામાં હતો, ત્યાં પોતાનો પગાર બહુ નાનકડો હતો, પણ જે એની ન્યા પણ પશુ પક્ષી કે કોઈ પણ વસ્તુની સેવા કરી, ગરીબ માણસોની સેવા કરી, એ બહુ લાંબુ લિસ્ટ છે, એ હું નહીં કહી શકું. પછી ત્યાંથી આવીને ઇન્ડિયા આવીને સીધું સીધું એની ગલુડિયા, કૂતરા, ગાયું એની સેવા કરવાની ચાલુ કરી. કોઈ પણ રેઢિયાર હોય એને ખવડાવવું, ખૂટિયા હોય, ગાયું હોય, કારણ કે ખૂટિયા, ગાયું ને કૂતરા એનું આપણે ઇન્સાન ખાઈ ગયા છે. કે ગાયું છે એને ગૌસરું આપણે જે ખૂટિયા બનીને, ઇન્સાની રૂપી ખૂટિયા બનીને જે આપણા સિટીમાં ઘૂસેલા છે, જે ખૂટિયા એ ગાયુંનું જે ખાઈ ગયા ને એના માટે એ એના ઘરવાળા ખૂટિયા કે એના દીકરા જે નંદી કહેવાય એ આજે સિટીમાં ગરીને કોથરિયું ખાય. એનું કારણ છે માણસ, માત્ર માણસ. જમીન બહુ મોટી હતી, ગૌસર બહુ જબરજસ્ત હતી, પણ લોકો ખાઈ ગયા છે એટલે એ લોકો અહીંયા આવ્યા છે. એટલે આપણી ફરજ બને કે આપણું એનું આપણે ખાઈ ગયા, પાછું દૂધય આપણે ખાઈ જઈએ અને બધું ખાઈ જાય. ખૂટિયા ગામમાં સિટીમાં ગર્યા હોય તો એનું ખાઈ ગયા, એટલે એના માટે આવા ગૌશાળા હોવા જોઈએ ને છે પણ. એ દરમિયાન કૂતરાઓનું પણ આપણે ખાઈ ગયા કે જે એનું અન્ન, એના એના ભાગનું અન્ન હતું એ આપણે ખાઈ ગયા, એટલે એને પણ આપણે નથી દેતા. પણ આ વ્યક્તિની વાત કરવી મારે, તમે આખો વિડીયો જોજો પ્લીઝ, મારા માટે નહીં, આ વ્યક્તિ માટે, અને આ મજા આવશે તમને.
કિરીટભાઈ વિસાણા ઓડેદરા રાણાવાવથી બિલોંગ કરે અને ઓડેદરા મેર છે, મેર સમાજમાં પોરબંદર જિલ્લાના. હવે આ માણસ આજે ચેન્નઈ ગયો હોય, અહીંથી મદ્રાસ ચેન્નઈ લગભગ 2500 ઉપર, 2500 3000 કિલોમીટર થાય અહીંથી. એક ગામનું રેઢિયાર, આપણે રેઢિયાર કહીએ, શેરી એક કૂતરું જે ગામને અંદરથી એની કૂતરું બીમાર હતું, એની પોતે પહેલાં પોરબંદર, રાણાવાવ, રાજકોટ ને જુનાગઢ જગ્યાએ સ્ટેટમેન્ટ કરાવ્યું, કૂતરાને દવાખાને લઈ ગયો, પણ એ હાજુ ન થયું. એટલે એને આ મહાભાગવત કથાનું આયોજન પૂરું થયું એટલે તરત પોતાની ગાડી લઈ અને ચેન્નઈ એને ઓપરેશન કરાવવા ગયો. આ માણસ છે ને એ ચોમાસામાં એને પોતે બંગલો બનાવ્યો ને બંગલાની અંદર એને ખૂટિયા ભરીને રાખ્યા હતા. હું એક વખત મળવા ગયો હતી. વરસાદના જે પલળતા હતા ખૂટિયાને ગાયું એના હોલને અંદર ઉભાડ્યા હતા અને ખવડાવતો ને એ ત્યાં ચાર ભૂકો કરતો. અને જે તે સમયે લંપી આવી ત્યાં એને આઈડિયા આવ્યા કે આપણે આ લંપી ગાયુંને હાજી કરવા માટે પોતે ડૉક્ટર બનીને ગાયુંને ઇન્જેક્શન ને ગાયુંને પાટા પીંડીને કરતા. પછી એક ગ્રુપ બનાવ્યું ને પછી ગૌશાળો, એ તો તમે હમણાં જોયો હશે માહોલ. ગૌશાળાની અંદર તો એ અઢળક સેવા કરે, ત્યાં ડૉક્ટર હોય ન હોય પોતે ઓપરેશન કરે, ડ્રેસિંગ કરે, એને ખવડાવે પીવડાવે બધું કરે. અત્યારે હાલમાં એમાં ઘણા બધા જોડાયેલા છે. અને આ વ્યક્તિએ 4-5 વર્ષ પહેલાં એક ગલ્લુની બર્થડે, હેપી બર્થડે માટે એની ગરીબોમાં મીઠાઈ બાટી, એનો વિડીયો છે મારી પાસે. એને કપડાં લઈ દીધા, એને ચંપલ લઈ દીધા. એ 5 મિનિટનો વિડીયો મેં બનાવ્યો હતો ત્યારે હું હારે હતો કે કૂતરાનો હેપી બર્થડે હોય તો એની ખુશીમાં પોતે ગામમાં જઈ છોકરાઓ માટે નાના નાના સંપલ, બૂટ, કપડાં, જ્યુસ, ચોકલેટું એવું બધું લઈને ત્યાં ગરીબોમાં બાટી હતી. ના કે મોટી કેક બનાવીને કેકના લુંદા ઉડાડ્યા હતા. એટલે આના પાસેથી કેક શીખવા જેવું છે આ વ્યક્તિ પાસેથી. અને પોતે અજગર, મગર, કૂતરા, હાંડિયા, બકરી, ગાય, ઘોડા કે કોઈ પણ વસ્તુ હોય, જનાવર, હરફ પકડી આવવાનો કોઈને ઘરે હોય, કોઈ બીમાર હરફ હોય તો એને હાજો કરવાનો, બાજ, બતક, ઢેલું, કબૂતર, પક્ષી, હરેક પ્રાણીની પોતે સેવા કરે છે. અને એને આપણે થોડોક ફેમસ એટલા માટે કરવો છે કે સૌરાષ્ટ્ર, આખા સૌરાષ્ટ્રની ધરતીને એની ઉજાગર કરી કે આજે રેઢિયાર કૂતરાને લઈને એ 3 દિવસથી નીકળ્યો હોય, હજી ચેન્નઈ આજે પૂગ્યો છે અને ન્યૂઝના છાપામાં પણ આવી ગયું હોય ને મારે ન્યૂઝમાં પણ દેવરાવવું હોય કે કેટલી હદ તક માણસ સેવા કરતું હોય, બરાબર. અને એના કારણે જ આ અત્યારે આ કલયુગમાં આપણે જલસા કરીએ. આ યંગ છોકરો છે, યંગ વ્યક્તિ આવું કરતો હોય તો એને તમારે કઈ રીતે સપોર્ટ કરવો એ આગળના વિડીયામાં અમે કહેવું. કારણ કે એની એવું કીધું કે મારે કોઈ સોશિયલ મીડિયામાં કે મારે કોઈ પબ્લિસિટી કરી અને મારે ફેમસ થવાની જરૂર નથી. એ છેલ્લા 5-6 વર્ષથી તો અહીં ઇન્ડિયામાં આવું કામ કરે છે ને જેટલા લોકો ગૌશાળામાં જોડાયેલા, ગાય આપણે આ કૂતરાનું કરે નેહલબેન કારાવદરા, જે 100-100 ગલુડિયા હોય ત્યાં લઈ જવું અને ત્યાં કામ કૂતરાઓને મૂકી આવવા, દવાખાને લઈ આવવા, પોતાનો ફેમિલી છે, પરિવાર છે, પણ સતત બીજું કંઈ કામ નથી કરતા. એ વિદેશથી આવીને સીધે સીધી આ સેવામાં લાગ્યા. અને એ વ્યક્તિ જે આ જે પૈસે ઉડે છે અને માથે હમણાં મહાભાગવત કથા હતી ને આનું સન્માન કર્યું, એનો વિડીયો છે આ. એટલે મારે એટલું જ કહેવાનું છે કે આ વ્યક્તિનો હું ક્યારેક ક્યારેક વિડીયો બનાવું ને તો શેર કરતા રહેજો. એટલે સૌરાષ્ટ્રની ધરતીમાં, ગુજરાતની ધરતીમાં અને એમાં ખાસ કરીને મેર સમાજનો દીકરો આવું કરતો હોય તો એને જે કંઈ તમે સપોર્ટ કરો કરી શકજો. ને બીજું કે આ વ્યક્તિ મહાભાગવત કથાનું હમણાં આયોજન હતું, ત્યાં ખૂબ ફાળો થયો, 30 લાખ જેવા પૈસા વધ્યા છે એમાંથી. પણ એ પૈસામાંથી પોતે જે કાર્ય અલગ રીતે કરે છે, આ કૂતરા, મીંદડા, ગલુડિયા કે પશુ પક્ષીઓનું પોતે કરે, એમાંથી ક્યારેય એની રૂપિયો નથી લીધો ને એમાં હામાં રૂપિયા દેતો આવે છે. એ એક યાદ રાખજો કે રૂપિયા માટે નથી. અને આ એકલો પોતાને સ્વખર્ચે લગભગ 1.5 લાખ કે લાખ રૂપિયા વાપરીને આવશે. એ ચેન્નઈ ગયો અહીંથી ગાડી લઈને, એટલા ટોલનાકા આવશે, એટલું ડીઝલ આવશે, હોટલના ખર્ચા, દવાખાનાના ખર્ચા અને જે કંઈ ઓપરેશનનો ખર્ચો આવી છે પોતે પોતાના સ્વખર્ચે, કોઈને કીધું નથી, નીકળી ગયો અહીંથી, બરાબર. અને આજે 2 દિવસથી હોસ્પિટલ છે, ત્યાંથી આવશે એટલે થોડુંક અમારે સન્માન એનું કરવું. એ ત્યાંથી આવે ને એટલે એવો માહોલ બનાવવો કે જ્યારે એ રાણાવાવ એન્ટ્રી કરે ને તો એ ગુજરાતના ખૂણે ખૂણે ખબર પડવી જોઈએ કે આ વ્યક્તિ આવું કામ કરે છે. અને વરસ, 2 વરસ કે 5 વર્ષે જે માણસ સારું કામ કરતો હોય ને એને બિરદાવવું તો જરૂરી છે, પણ એ ઓટોમેટિક ઉજાગર થાય, એને પબ્લિસિટી કરવાની જરૂર નથી. મારા જેવા હોય છે એ લોકો ક્યાંક ને ક્યાંક આવા લોકોની નોંધ લે છે. એટલે આપણે બધાને કરવાનું છે કે પાછો ત્યાંથી ચેન્નઈથી કૂતરાને હાજો કરીને પૂગે ને એટલે આપણે અહીંયા આવે ને એટલે એનું મેક્સિમમ આપણે સન્માન કરવું અને વિડીયો દ્વારા અને ન્યૂઝ દ્વારા એને થોડોક આપણે ઉજાગર કરવો. કારણ કે એક જ દોઢ જ વર્ષમાં જો ગૌશાળા કરી હોય ને ગૌશાળાના અંદર બધી વ્યવસ્થા થઈ ગઈ હોય, ઝીરોમાંથી ચાલુ કરી હોય અને ગાયું હાજુ થયું હોય લંપીમાં, અને એમાં એવડી મોટી સપ્તાહનું આયોજન 1.5 વર્ષમાં કોઈ ગૌશાળા કર્યું હોય તો આ રીતે. અને એ પાછો હજી ગૌશાળે સપ્તાહ પૂરી થઈ જ તે જ દિવસેથી ગાડી લઈને એ રાજકોટ લઈ ગયો અને રાજકોટથી ના પાડ્યું એટલે સીધે સીધો ચેન્નઈ લઈ ગયો પોતાને ખર્ચે. એટલે આ માણસનો આપણે આવે પાછો ત્યાંથી ચેન્નઈથી એટલે એને ખૂબ હામૈયા કરવા. આવા વ્યક્તિઓને આપણે થોડુંક એને સન્માન કરીએ અને એને થોડુંક પ્રોત્સાહન કરીએ તો બીજા માણસને પણ પ્રેરણા મળે કે આવું કામ કરવું જોઈએ. ભગવાન તો એની રક્ષા, સુરક્ષા અને શક્તિ આપશે જ. એને કામ કરવાનો જે થોડુંક વધારે તેજીમાં કામ કરે ને બીજા લોકો પણ આનાથી દ્વારાથી પ્રેરણા લઈ અને આવું કાર્ય કરે, તો એટલા માટે થોડુંક સન્માન સમારોહ આપણે રાખવો હોય તો હું પાછી એક બે દી પછી આ આપણા ગ્રુપમાં વાત કરી. અને આ વિડિયા જે સાઈડમાં આવે ને એ બધા જૂના વિડિયા છે, મેં રાખ્યા હતા, એ આમાં મૂકું હું. અને આ જ વ્યક્તિ જે ચેન્નઈ એક કૂતરાને લઈને ઓપરેશન કરાવવા ગયો, ભડનો દીકરો 3000 કિલોમીટર એકલો ગાડી લઈને નીકળી ગયો. તો એના માટે એક એક લાઇક બને ને શેર બને ને આપણે એને ફેમસ કરવાનો જરૂરી બને, કારણ કે ઘણા લોકો એને મેણા માર્યા હતા કે આને હું ખજૂર બનવું, કે આને હું પોપટ બનવું, કે આને ફલાણું બનવું, ઢીકડો બનવું. એ ખજૂર નહીં બને, પોપટ નહીં બને, ભાઈ એ કિરીટ વિસાણો બનશે અમારો મુન્નો.